આ સંસારમાં કોઈ પણ ઘટના કારણ વગર ક્યારેય બનતી જ નથી. જે કાંઈ બની રહ્યું બધું જ કંઈક ને કંઈક પાછળનું કારણ છે. તમારી જિંદગીમાં કંઈ સારું થાય તો પણ સમજવું આના પાછળનું મારાથી કોઈકનું સારું થવાનું છે, એટલા માટે થઈને આ સારું થયું છે. જ્યારે તમારું ક્યારેક ખરાબ થાય તો સમજવું જો આ જગ્યાએ મારું સારું થયું હોત તો મારાથી કોઈકનું ખરાબ થવાનું હતું, એટલા માટે મારું જ ખરાબ થઈ ગયું અહીંયા આગળ. આ સંસારમાં આપણે જે કાંઈ થઈ રહ્યું છે બધું આપણા માટે સારું છે. પ્રભુ જે કાંઈ કરી રહ્યા છે એ કશું કારણ છે અને એ આપણા માટે કારણ હંમેશા માટે સારું જ હશે, આવું વિચારો. મેં ઘણીવાર એક દાખલો આપ્યો છે, ઉદાહરણ આપ્યું છે કે પેલો રાજા હતો, એનો દીકરો ગુજરી ગયો, બહુ શોકમાં હતો. હવે રાજાનો દીકરો યુવાન અવસ્થામાં ગુજરી જાય તો રાજા દુખી બહુ હતા. એટલે એમાં બરાબર પ્રધાન આવ્યા તો પ્રધાનને કીધું, પ્રધાન, મારો યુવાન દીકરો ગુજરી ગયો, આપણા રાજ્યનો આગળનો આવનારો ભવિષ્યનો રાજા ગુજરી ગયો. પ્રધાન એટલું જ બોલ્યા, જે થયું સારું થયું, જે થતું હશે સારું થતું હશે. હવે તમે ખાલી વિચારો કે કોઈ દીકરો ગુજરી ગયો ને એના મોઢે એમ કંઈક જે થયું સારું થયું હશે, દીકરો ગુજરી ગયો ને એના મોઢે એમ કંઈક જે થયું સારું થયું હશે. રાજાને ક્રોધ બહુ આવ્યો, પણ પ્રધાન એનો વફાદાર માણસ હતો એટલે એને બીજું કંઈ કર્યું નહીં, ક્રોધને પચાવી જાય. થોડો સમય વ્યતીત થયો, દીકરાના એ પ્રેમમાં પાગલ એની માં એટલે કે રાણી ઈ મરી ગઈ, એ મૃત્યુ પામી. રાજા ફરીવાર શોકમાં આવી ગયો. પ્રધાનને કીધું કે હવે તો મારો દીકરો ગયો, હવે તો મારી આ પત્ની પણ વહી ગઈ. પ્રધાન ફરી પાછું બોલ્યો, જે થયું તે થવા વાળું સારું થયું. રાજાને ક્રોધનો પાર નથી રહેતો, છતાં પણ પ્રધાન ઉપર એની મમતા હતી એટલે ક્રોધને સમાવ્યો. સમય વ્યતીત થયો અને એમાં એક વખત રાજાએ નવી તલવાર મગાવી, કટાર, અને એમાં બરાબર એને ઘસતા હતા અને આમ ધાર જોવા ગયા ત્યાં બરાબર આંગળીનો આગળનો વેઢો કપાઈ ગયો. પ્રધાન ત્યાં બેઠા છે. રાજા કહે છે, પ્રધાન, મારો આંગળી કપાઈ ગઈ, અંગૂઠો કપાઈ, મારો આંગળીનો આગળનો વેઢો કપાઈ ગયો.
પ્રધાન બોલો, જે થતું છે સારું. તો પત્ની દીકરો ગુજરી ગયો ત્યારે એટલો ક્રોધ ના આવ્યો, પણ પોતા ઉપર જયારે કીધું જે થયું સારું થયું, ખાલી એટલું જ કીધું ચાલો જ મારી નાખીશ તને, નીકળી જા મારા રાજ્યમાંથી, રાજ્યમાંથી કાઢી નાખ્યો, નોકરીમાંથી. એમાં બરાબર રાજા થોડા દિવસો પછી જંગલમાં ગયા શિકાર માટે. એના સાથીદારોથી જુદા પડી ગયા અને પોતે આગળ આગળ વયા ગયા. એમાં ભીલોના ત્યાં એક યજ્ઞ હતો અને ભીલના ઘરે યજ્ઞમાં એક માણસની બલિ ચડાવવાની હતી. એમાં બરાબર રાજા ભીલોના હાથમાં પકડાઈ ગયો, પકડ્યો, લઈ જાય છે. તો ભીલ તો કઈ સમજે નહીં કે આ રાજા છે તેને ન પકડવાના હોય. જંગલી એ વૃત્તિના માણસો લઈ ગયા, એને લઈ ગયા, અંદર ગયા. બ્રાહ્મણો વિધિ વિધાન કરાવતા હતા. બ્રાહ્મણો બધા એને પૂછે છે કે જો આ સુખી ન હોય, દુખી હોય તો આને મરાય નહીં આપણે, તો આની બલિ બરાબર કામ નહીં આવે. એટલે બ્રાહ્મણોએ રાજાને પૂછ્યું કે તમારા દીકરો છે? તો કે મહારાજ એક હતો, એ હમણાં ગુજરી ગયો. બીજા બ્રાહ્મણોએ કીધું કદાચ બચવા હાટું ખોટું બોલતો હોય. બીજો પ્રશ્ન કરો, તમારે પત્ની છે? તો કે પત્ની પણ એના દીકરાના મોહમાં પાગલ બની અને અંતે મરી ગઈ. બ્રાહ્મણોએ કીધું કદાચ ખોટું બોલતો હશે. એટલે જરા કીધું તમે જૂઠું બોલતા એવું લાગે છે. રાજા બે હાથ જોડીને કહે છે કે બ્રાહ્મણો, હું તમારી પાસે શું કામ ખોટું બોલું? મારે દીકરો પણ મરી ગયો, મારી પત્ની પણ મરી ગઈ, હું જરાય ખોટું નથી બોલતો. આમ કર્યું ને ત્યાં બ્રાહ્મણ નજર ગઈ કે અહીંયાથી આંગળી તૂટી ગયેલી હતી. બ્રાહ્મણે કીધું બારો, આની બલિ નહીં ચડાવાય. કેમ? આ ખંડિત છે, અહીંયાથી એની આંગળી તૂટી ગઈ છે, અહીંયાથી આંગળી તૂટી ગઈ છે, એટલે આની બલિ નહીં ચડાવાય, બીજો માણસ લઈ આવવો પડશે, આને જવા દો. રાજા છૂટીને ઘરે આવ્યો. વિચાર આવ્યો કે ઓલો બોલ્યો તો જે થયું સારું થયું, આ આંગળી તૂટી ગઈ એટલે આજ હું બચી ગયો. પ્રધાનને બોલાવ્યો, દીકરો મરી ગયો તો તું બોલ્યો, મારી પત્ની મરી ગઈ તું બોલ્યો, મારી આંગળી કપાઈ ગઈ તેમ કીધું જે થયું સારું થયું, પણ તને મેં રાજ્યમાંથી કાઢી નાખ્યું એમાં તારું શું સારું થયું? તો કહે છે મહારાજ મારું સારું એ થયું કે તમે શિકારે જાઓ ત્યારે કોઈ દી એકલા જતા નથી, મને હારે જ લઈ જાઓ છો. તમારી આંગળી તૂટી ગયેલી હતી, તમને મૂકી દેત, મારે તો આંગળી ક્યાં તૂટી છે, મારું તો માથું જ ઉપાડી લેત. આ સંસારમાં જે થઈ રહ્યું છે એ આપણી સાથે યોગ્ય થઈ રહ્યું છે. માણસ સ્વીકારે કે યોગ્ય થયું છે તો, કારણ વગરનું.